નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક આઈસર ત્રણસો એંશી ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અમિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. આઈસર ત્રણસો એંશી સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. ટાયરની વાત કરું તો તમને ટાયર પણ મિત્રો સાઠ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી આ ટ્રેક્ટરમાં. ટોટલ જવાબદારી સાથે અમિતભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અમિતભાઈનો કોન્ટેક્ટ જરૂરથી કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો અમિતભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવાનું હોય તો બે હજાર ચૌદનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પાસઠ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અમિતભાઈ નામ અને બ્યાસી જીરો જીરો બોતેરવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.